झुकेगा नहीं साला।
નોકરી કેમ નહીં આવતો? એને નોકરી નહીં કરવાની?
તમે તો હાથે લઈ રહો.
લાઈન આમ છો ને માનો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
અલ્યા ભય પડી ગયા. લાય બૂટ લાય, બૂટ લાય. હા
ભરાવાના તમે ભૂલી ગયો.
એટલે આ તારો ભાઈ આ ચો ગાડી છે તે ધોવરાય લે હે? એક વાર મેં પહેરા નહીં તો મારા અડજા મેલા દાંત કરીને આયા હે. અત્યારે મારે બહાર જવાનું, શું કરવાનું હવે?
ઓલા લા હું ધોઈને તમને આપી જાય લાવો તો.
તો હું આલી જઈ લે હે? પેલા તારા છોકરાને સુધાર નકર મારા ઘરની મેલું રાખજે પાછો. મને એમ કે છે કે મારા છોકરાને તમે સમજાવો. એટલે તું એ મુઢે ચડાવે છે, તું સમજાય, હું લે સમજાવું લે.
અલ્યા એ જો દોડી લે ઉભો રે.
झुकेगा नहीं साला।
છોકરો પુષ્પા
ઓવા પુષ્પા બન્યો પુષ્પા.
ઓમ જતો તો રોડ ઓવો લાકડા કપાની તા ચંદન નું.
એમ જો.
પુષ્પા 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 झुकेगा नहीं साला।
કાકા મારા વિચાર બદલાઈ ગયો.
હા હા વિચાર બદલાઈ જાય લે.
માં નહીં આપવું.
ચોકન નહીં આબુ ઈ કરે
ઈકણ માં લાકડા કાપવા જાવું છે ચંદન ના.
હું તું લે પાહુ લે.
માં નહીં આપવું.
અલ્યા એ હું નહીં આબુ તારે હું ખાવું કે જલેબી ખાવી, ગુલાબ જાંબુ ખાવાય, મંચુરિયન ખાવું, બધું ખવડાય હું તને બોલ.
માં વિચાર બદલાઈ ગયો પણ હવે
અલ્યા વિચાર એમ તારા યાર શું મગજે વિચાર બદલી યાર ઘણી તળી લે.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં મેં.
પુષ્પા વાળી હમણાં એક મેલે ધોલ હમણાં ઘેર જોની મને ઘેર હેડ. હને વિચાર બદલી યાર તારે લે ઘણી તળી.
વિચાર
હા અલ્યા યાર તો યાર હું આવું કરી યાર તું એ હું તો ફરવા લઈ જુ ભાઈ.
તો માં નહીં આપવું.
અલ્યા કેમ નહીં આબુ?
મારા વિચાર બદલાઈ ગયો એટલે હું તો નહીં આપવાનો.
એટલે તારું મગજ શું હોય યાર ખબર જ પડતી ને ઘણી તરી તારો વિચાર બદલાઈ જાય યાર. હા તો મેં તને કીધું કે આપડે મને ફરવા નહીં લઈ જવાનો.
પણ મારા હવે નહીં આપવું પણ.
એટલે એ હું કા મારું મગજ કોઈ તું ઘરનું કશું કામ કરતો નહીં. હવે જો વાપર મારી વાત, તાર ઘરનું કશું અમે કામ કરવું નહીં, બધું હું કરે રોધીને હું તને આલે, તું ખાલી બેઠો બેઠો ખાજી લેડ ઘેરે હો.
હા
હેડ લે
કાકા માં નહીં આપવું.
ચોકન નહીં આબુ લે.
મારે એકણ નહીં આપવું. મારે લાકડા કાપવા જવું પડે.
એટલે લાકડા કાપા ના જવા, ચંદન લાકડા હું ઠારી એટલે વાત કરી.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
એક ઢોલ મેલે ને હમણાં પુષ્પાને પુષ્પાને બધું ચૂકી જાય લે હમણાં.
ચંદનના લાકડાથી પૈસા આવશે આપડે.
એટલે પૈસા મારા નહીં જોતા તારા વાત કરી ચંદન પોલીસને જેલમાં જાવું લે.
પુષ્પા બીવાતો નહીં કોઈનાથી.
તું સોની મને ઊભી રહે જાય એટલે હું પૈસા લઈને આવું, ઉભા રે. એટલે એ જે એટલે કે હવે હાથની થાપ મેલે હમણાં કઈ નહીં.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
એટલે હે જો મારા હાથ તારા ઉપર ઉપર તો નહીં, ખોટો મજબૂર ના કર મને હાથ ઉપાડવામાં. શાંતિથી ઉભો રે, હું અંદરથી પૈસા લઈને આવું. ઉભો રહેજો ને, કે ધોકો છોડ્યો તો છૂટો પાવ. એ એ એ ટકા મેલે ધોલ હમણાં કે હમણાં હન ના ઝૂકી હવે તો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
ઉભો રે, એટલે પૈસા લેજો તો વાત કરી અંદર ઘરમાં કોઈ. ઉભો રે હવે, આ ગોદડા હું લઈ ઉભો રે, ઉભો રે, જા લે જા, ઉભો રે લે, આટલો ઉભો રે, શાંતિથી ઉભો રે. અલ્યા તારી મારો વર્ષો અરે સાધનમાં હું આને લઈને જાય તો ગોઠશે નહીં. મારા આના માટે સ્પેશિયલ ગાડી જ કરવી પડશે આવા. ઉભો રે.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
એટલે એ હું પુષ્પાવાળી પુષ્પાવાળી તો શાંતિ રાખ યાર, મને ઉગા કંટાળો લેવડાવી હવે યાર. પણ હું ગાડી વાળા ફોન કરું, થકવાડી દીધું તું મને લે. હેલો, હા કેટલા હતા ભાઈ? ઘેર છો ને? આ તો ફટાફટ ગાડી લઈને આવો. ઉવા ના ના એવું નહીં, હગાન ઘેર જાવું. ઓવા ઓવા કેટલી વાર થા? એટલે ભાડું ને કેટલું લેવાનું ભાડું? હજાર રૂપિયા? એટલું બધું હોય? એટલે તમે હોય આવો પછી વાત હેડો ને તો. ઓ વૈકણ આવો હો ને. એ હા ગાડી આવે હો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
બે હાથ જોડું તારા આવા હું. અને પગે કહેતો ને પગે પડું હવે, પગે પડું સાહેબ તમારા.
હું લાકડા કાપવા જાઉં?
લાકડા વાળીને અમે ધોલ મેલા હમણાં સોની મની હમણાં ઉભી રે, ગાડી આવે પછી જે તા આપણા હગા નીકળ.
ચંપુલાલ,
અલ્યા લાલા કેટલું મોડું કરી યાર તે તો.
વાર તો થાય જ ને. મારું ઘર હોયથી પાંચ કિલોમીટર આઘું હોત, આવતા વાર ના થાય.
એમ ના હોય, ફોન કરેલા આવી જવાનું હોય તરત વાત કરી કોઈ.
આ તો વાર તો કોઈ હેલિકોપ્ટર નો પક્ષે મેચેલા તરત આવતો રહો, વાત કરો હતી.
હા રે લેટ ફટાફટ એટલે મોડું થાય.
હું કીધું હજાર રૂપિયા ભાડું હો.
હા એટલે હજાર રૂપિયા ના હોય યાર, સો રૂપિયા આવવાના ને સો રૂપિયા મારા, પછી રૂપિયા લે હું.
તો જો ઓયથી હેડીને પેણ રોડે જો, રોડે રિક્ષામાં બેસીને બસ સ્ટેન્ડ જતા રહો ને બસમાં બેસીને જતા રહો. જો
એટલે એવું નહીં, તારા દીકરાને ઉતારીને છૂટું થઈ જવાનું તો વળતા મને લઈને નહીં આવવાનું કોઈ યાર.
તમને લઈને નહીં આવવાનું, પણ ગાડી તો પાછી આવશે કે આબા જવાનું ભાડું લાગે યાર, વાત કરો હતી.
તું તાર વળતા પેસીને બિહાર તાવજે ને હું હતો.
ના મેળ આવે જો હજી એ કહું હજાર રૂપિયા આલવા હોય તો આવું, નકર નહીં આપવું આપડે.
એટલે હજાર રૂપિયા એટલા બધા ના હોય મારા ભલા મોણા. હવે એક કામ કર, પાંચસો રૂપિયા લે ભાઈ.
નહીં મેળ આવે તો ઘેર જતા રહેજો.
એટલે લે છે ભાઈ, બે જજે, હજાર રૂપિયા લે હવે કોઈ.
ઓવર તો આ તો રિક્ષા નહીં યાર, ગાડી છે. મહિને પંદર હજાર રૂપિયા હપ્તો આવો, વાત કરો.
એટલે આ તારા પંદર હજાર લો ખોલે ફટાફટ. હવે
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
મેલો થાપ હમણાં બે ચોની મારી લે, બે જા અંદર, લે જવા દે. ઉતર લે, બોલ ઉતાર હેડ. એટલે નહીં તો બાપુ બોલ ઉતાર, ઉતર ને મેલે થાપ હમણાં.
હે ચંપુલાલ, ચમ વન સાઈડ કભો નમી ગયો હોવાનો?
હા એ તો નો જલણીયા એના મોમા જોડે એટલે તો લાયો નો સીધી કરાવા.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
એવું હોય ને, પુષ્પા પિક્ચર જોઈએ લાગે હ એટલા તાણ લાહડો અમાર ભાડું
ઓવા પુષ્પા પી હા હા ભાડું હાલ દઉં હો તો ના. હા લ્યો પાંચસો અને બસો રૂપિયા સમજીને લઈ લો ને આટલા હવે.
ના યાર, લેજો પકડજો. એક કામ કરો, હપુચે નહીં લેવું યાર, આટલા આટલા પૈસા તો બોખા પાડો યાર, ભાડા લે.
અલે એવું ના હોય, લેન બે દેખી લે.
ચોખવટ તો કરી કે હજાર રૂપિયા એટલે હજાર રૂપિયા યાર, બોલીને બીજું નહીં બોલવાનું. અને જો હવે મારે ગાડી બોલાવી હોય ને તમારે, તો હું જે ભાડું કહું ને એ આલું હોય ને તો જ બોલાવજો, ને મારે ગાડી નથી બોલાવજો.
હા અલે ના હોય એટલું બધું, પણ આ તો તું ઘરનો છે એટલે તને આલી દીધું હો.
ઘરનો હું પણ યાર અત્યારે નહીં પુહાતું, ગેસે મૂકો હો.
ચો આઘું હતું કોઈ વાત કરી?
આખું નહીં પણ જે ભાડું થતું એ તો થાય ને, વાત કરો હતી.
હા રેડ જા તું ઘેર જાવું
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
હા
હે હેડ ને મેલે હવે હેડ ઘરમાં હેડ, તારી વાત હવે તાર મોમો તને બતાવશે.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
પુષ્પા વાળી શાંતિ રાખ, તાર મોમા ના બારે જો હવે જો નહીં ઝુકતું મુએ જોઉં. હગા એ હગા, હા કોઈ વાળી ઘરમાં શિકાર હું કરી? હગા
ઓહો હગા, આવો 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 આવો, શાંતિ, આવો આવો.
આવો શાંતિ ને.
વાર હું ખાટલો પાછો.
હા પાછો
હા હા,
શું કે બીજું શું ચાલે?
સારું સારું. આવો ભણાય,
હારું ને?
ઓવા.
બેહો બેહો.
બેસ લે, બેસ.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
અલે હવે તો કભો ને તો કર લે.
હગા ઉભા તો ગોદરું પાછું.
ગોદડું તો ચાલશે પણ લે પાથરો હડો ને.
બેહો બેહો.
હા,
ઘણા દાડે ભૂલા પડ્યા.
ભૂલું જ પડવું પડે.
હા હા,
નહીં પાણી પીવું મારે.
નહીં પીવું કોઈ નહીં તાર.
ના.
લા ઘણા દાડે ભૂલા પડ્યા હગા.
એ તો આગા ભૂલા પડ્યા જીવ થયું જ હવે.
એ તો સારું કર્યું તમે આના, હું ઈકણ જ આવવાનો હતો.
એવું હતું?
હા, તમે પેલા મારી વાત સાંભળો.
હોભળો મારી વાત તાણામાં. અલ્યા હગા એવું નહીં, મારી વાત તો હોભળો પેલા.
ના ના, પેલા મારી વાત સાંભળો, પછી તમે તો કહેજો મને જે કહેવું.
અલ્યા મારી વાત હોભળો ને યાર.
ના ના, તમે મારી વાત સાંભળો.
બોલો તાન.
પેલો મારો છોકરો નહીં,
ઓવા
એ છોકરા આ લાકડા ભગાઈ ગઈ.
पुष्पा राज झुकेगा नहीं साला, ब्रांड है ब्रांड। फ्लावर नहीं मैं फायर हूँ फायर। चंदन की लकड़ी काटूंगा, ये लकड़ी नहीं भागूंगा काका।
લે અઠવાડિયા પેલા પિક્ચર જોયું તો હજુ તારા પુષ્પાનો નશો જ ઉતરતો નહીં.
अभी आखिर जिंदगी पुष्पा बनी फरे काका।
લે તને તો તારા ભાઈબંધો અંગાત ના મોકલ્યો તો સારું હતું પુષ્પા જોવા.
चंदन के लकड़े काटने हैं तो बोलो,
તારી કાપ આટલે કાપ.
छोटी मोटी झोल नहीं करता पुष्पा, चंदन के लकड़े काटेगा, झुकेगा नहीं साला।
અરે આ હુકમ મને હેરાન કરી છે. હવે તો હાથ જોડું લે કાપજે.
पुष्पा राज चंदन काट के लाएगा, झुकेगा नहीं, झुकेगा नहीं।
ઓય લે આ છોકરાને શું કરું? અઠવાડિયે પુષ્પા પુષ્પા કરે હ. હું એ કંટાળી ગયો હું અમો અમો. એ હગા એ દાડાનો પુષ્પા બની ફરાઈ રહ્યો. તમે આયા છો તો એક કામ કરો, ઠપકો આલતા જજો ને.
હ તારું ભલું થાય. ઓય કાગડા કાળા જ છે લ્યા. હગા એવું હતું એમ?
હા હા,
કશો વાંધો નહીં.
બે હો કદે
ના ના બેહું નહીં આગા વાગા અમે નીકળીએ તાણ હવે.
તમે નીકળવું તો ચા પાણી નહીં કરવા?
ના ના ચા પાણી નહીં કરો, ચાલશે હવે.
આના હું હાથું ભૂલી ગયો, તમે શું કહેતા હતા?
હું તો
તમે અટકો હગા, જે વાત કેવી કહી દો.
ના ના એવું કોઈ નહીં હગા. અલ્યા તારી હું મારા છોકરાને વાં જોડે સુધારવા લઈને હતો, ઈવાનો છોકરો પુષ્પા થઈને પર મારા છોકરાને અરે હું સુધાર છી લ્યા.
હગા હું વિચારમાં પડ્યા,
ના ના કશું વિચારમાં નહીં પડ્યા. એ તો હમણાં આયા નતો એટલા વૈકણ હું આયા તમારા સમાચાર લે ઓ ભેગા થવા આયા તો.
ભેળા થવા આયા હતા એમ? બેહો તે ચા પાણી કરીએ. હેડો.
ના ના હગા ચા પાણી નહીં કરી, મોડું થાય મારે એટલે હું નીકળું હવે હો.
તમ મોડું થાય? ભેળા થવા આયા હતા ને મોડું થાય છે?
ના ના હગા એ તો હવે આવી ગયું, તમે હું ભેગા તો થઈ ગયા ના હવે.
હા, ચા પાણી કરો એટલે હવે તો સારું તું.
લેડો આવજો તાર હગા હો. તમે કીધું ને એ આવી ગયું હગા હો.
હા, સારું તાણ આવજો.
લેડો હેડ લે આવે.
એ આવજો.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
અલ્યા તારી ઓનું પુષ્પાનું ભૂત તો ઉતરશે જ નહીં. હવે હું તો પેલા લાલ લાલ લઈને આવ્યો તો એને ઘેર હેડતો કરી નાખ્યો. મારા હવે હેડતું ઘેર જવું પડશે. એટલે હવે
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
હગા
એ બોલો બોલો હગા.
ચાણી આયા ચાણી હેડે ભલા મોણા.
હાલ જ આવ્યો તો ને હાલ હેડ્યો પાછો.
તે ચમ પાસા હેડે?
એ તો કોમથી આવ્યો તો થોડો એટલા.
હું કોમથી આયા તા તે?
એ તો હગા કોમથી આવ્યો તો પણ કોમ થયું ના.
ચમ હું કોમ ના થયું હગા?
એ તો હવે હગા હું કહું તમને હવે.
ચમ હું થયું એમ તો કહો એટલે અમને ખબર પડે, અમાર જેવા કોમ કરી આલી.
જુઓ તમે વાના દેખાય છે કોઈ નવું જૂનું?
ચમ આમ કર્યું છે?
હવે હગા અરે ને પુષ્પા જોવા જતા એટલે હવે ઓને રે ને મારો ઓરછો ગોઠતો નહીં, હમણે કોઈ કોમ ધંધો કરતો નહીં, ઘેર ના ઘેર બેહી રહ્યા, મારે બધું કામ કરવું પડે.
હા,
તો અરે રે ને મોમાઈ થોડો બીવાય, પણ હવે મોમા જોડે લઈને આય, તે મોમા છોકરો જ પુષ્પા થઈને ફરે.
એ મામાનો છોકરો તો હોવે લે, એ ઓના જેવો ગભો કરીને તો ફરતો હેડતો હોય ગામમાં.
તાણ એ જ કહું ને હવે ઈવન છોકરો જ પુષ્પા થઈને ફરે તો મારા છોકરાને અરે શિખામણ આલશે અરે. એટલે કોઈ કોમ ના થયું એટલે હું હવે હેડ્યો ઘેર. હવે
બરાબર. તે યા ભણા ચમ આમ કભાવ આમ કરીને ફરતા હેડો યા?
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
જોયું જોયું હગા આવું કરાય રહ્યો પુષ્પાની વ્યામો મારે.
યા ભણા, તે આવી વેમો મારવાની ચો આવી છે એમ કેજે.
પુષ્પરાજ ઝુકેગા નહીં મેં.
અલ્યા આ જેઠાલાલ હી, જેઠાલાલ ના ભલ ભલાના ઝુકાવતા આવડે છે, સમજ્યો? ચંપુલાલ મારી વાત સાંભળો, તમે લઈ લ્યો ઓને પાછો ઘેર, અને ચેવો નહીં ઝુકતો મુએ જોઉં.
હા પણ હગા અરે કોઈનું માનતો નહીં.
અરે કોઈનું હોય ના માનતો, પણ આ જેઠાલાલ હી, જેઠાલાલ નું તો માનવું જ પડશે. ઓને ઝુકાઈ નાખું અને પેલો તમારા હગાનો છોકરો આમ કભા રાખીને ફરતો હેડે ને ગામમાં, એને ઝુકાઈ નાખું.
ઓવા એવું એમ?
ઓહો, તમે તાર લઈ લો પાછો ઘેર હેડો.
હેડ લે, હેડ.
काका मैं चंदन काटने जा रहा हूँ।
અલે હવે તો સુધર, અઠવાડિયું થયું પુષ્પા જોઈએ તને.
पुष्पा राज झुकेगा नहीं, चंदन तो मैं काट के ही रहूंगा।
સારું જા જાજે પછી.
चंदन के लकड़े काट के आऊंगा।
આ જો બીજું પુષ્પા
એ પુષ્પા વાયા
પાછું આય.
લાલજી. હા આવો જેઠાલાલ આવો. હોવા
કાકા તમે કેમ પાછા આયા?
એ તો અરે હગા પાછા લઈને આયા મને.
હા બેહો બેહો બેહો. મારી વાત સાંભળો, હું એકમ પાછા એટલા માટે લઈને આવ્યો ઈવન કે આ તમારો છોકરો અને હગાનો ભણિયો બે જણા પુષ્પા બન્યા હે ને, એટલે પેલા ઝુકુંગા ને ઝુકુંગા ને નહીં કરી રહ્યા.
હા હા, અઠવાડિયે અહીં એવું ને એવું કરી.
હા તો ઈવન ઝુકાવવા માટે હું આવ્યો હું.
जेठाबा ब्रांड हूँ मैं, ब्रांड झुकेगा नहीं, फ्लावर नहीं, वर्ल्ड फायर हूँ मैं, फायर, झुकूंगा नहीं,
અલ્યા આ જેઠાલાલે ભલ ભલાને ઝુકાઈ નાખ્યા, તમારો તો હું ભાલ લે.
સાચી વાત.
झुकूंगा नहीं मैं,
હજુ ઝુકી જો તો સારું છે, હું તો એમ કહું.
मैं झुकूंगा नहीं, पुष्पा राज झुकेगा नहीं,
મેં ભી નહીં ઝુકूंगा.
અને બોલો ઝુકાઈ દઉં તો?
झुकेगा नहीं पुष्पा
નહીં નહીં ઝુકાય એમ ને?
પુષ્પરાજ ઝુકેગા નહીં.
ना।
ઉભા રહો.
લે આ જેઠાલાલ શું કરો હો?
અલ્યા હગા, આ ઓવાની હરકત ઉપર લાગતું ને અરે ઝૂકી મારા ઓછા.
હા હા, તો હું ઝુકાઈ દઉં.
આ
આ કરે
આ ઓ ઓ બાપા રે, ઝુકુ ઝુકુ
ફોન કર કભો.
વાઘ જેઠાબા, તમે તો આવું દ્યો. હા
કેમ હવે ઝુકી ગયા યા? આટલી ઘડી ચાંદના કહેતા હતા કે ના ઝુકીએ ના ઝુકીએ.
હા હા બરોબર.
જેઠાબા, આવું માર કાકો નહીં દેતા, તમે ચમ દ્યો?
એ તો દેવું પડે. તમે ચાંદની વાતના ઓખડ્યા છો કેટલાય દાડાથી યા. તમે એકલા નવાઈ નું પુષ્પા જોઈને આયા છો લે.
પણ પુષ્પા ને ચંદન ના લાકડા વેચીને પૈસા બહુ કમાય એટલે અમે બે જણા હંગાત જોવા ગયા હતા. તને આએ પુષ્પા બનીને ફરે ને હું એ પુષ્પા બનીને ફરું.
અલ્યા એ તો પિક્ચર માટે ખાલી ગમે તે કરી નિર્યા કરતા ફરી, સમજ્યા? એ માટે તમારા વાત ના લેવાનું હોય.
વભડ તું યો વભડ.
એ તો પૈસા કમાવા માટે થઈને ગમે તે કરી લ્યા. તમારા ભલા મોણા એવી રીતના કરાવી હોય ને વાદે યા.
અલ્યા તમે ચેલા પૈસા કમાણા કહેજો તા
પૈસા હજી ચંદન ના લાકડા જ ચોય મળે નહીં.
હા તે તો ના મળી. ચંદન ના લાકડા કોઈ હોય થતો નહીં તે હોય મળી, સમજ્યા? એ તો ખાલી બધું નકલી હોય પિક્ચર પૂરતું. જોજો એની વેમ મારશો ને તો વહેલા ભિખારી થાઓ. સોના મના ધંધો કરો.
હારું હેડો, હવે નહીં પુષ્પા બનું બસ.
વાપર્યું
વભડ્યું
ભણા તને કહું જો હવે આ રીતના કરતો નહીં. હું કીધું?
ના કરવું હવે તો.
હા, આવી રીતના ગોડા નહીં કરવાના હવે.
હારું, નહીં બનને પુષ્પા.
હા, પુષ્પા પુષ્પા બધું નાખો. આ કોળીઓ ને બોળીઓ શું છે આ બધું?
લા ઓલાય ઓલાય.
હા
જો હવે પછી આવી ભૂલ કરીને તો સમજી લો આઈ બની તમારા બે બે નું.
હારું,
નહીં થાય હવે.
શું કીધું?
થશે લે હવે નહીં થાય ને?
ના થાય.
હગા ફેર એનો પુષ્પા બનવાનું નામ લે ને તો ખાલી મને ફોન કરી દેજો.
હા ના, તમારા જોડે જ લઈને આવ્યો હતો.
હા હા, હું બેઠો હું, સીધો કરી નાખે એને.
હવે સંજુ પુષ્પા ના બનજો, પુષ્પા કોઈ લેવાનું નહીં.
માર ગાદી ખાલી ખોટી.
હા
જો હવે પછી આવી રીતના નાટક કરે ને તો આઈ બન્યું.
ના ના, નહીં નાટક કરીએ હો.
શું કીધું? આ તો આ ચંપુજી મને ભેગા થઈ ગયા તે સારું કહેવાય. તે મને વાત કરી એટલે મેં કીધું હાલો તાર હું ઝુકાઈને રહું છું, નહીં ઝુકતા જોવું વારું.
હા ના ના તમે આયા તે સારું કર્યું. આ બે સુધરી ગયા.
હા લેવાડો તાર હવે હું જઉં હો.
એ હા
હા તો હગા તમે નીકળો તા હો.
એ હા હા, ચા પાણી કરાવ.
હવે ચા પાણી કરીને જ જાય હું.
તમે ચા પાણી કરો કી
ના ના, મારે હજુ કોમ છે એટલે જઉં હું.
શું કોમ છે એવું તો?
ઘેર કોમ છે હજુ.
સારું તમે આવજો.
એ હા.
બેહો.
જો તા ચા મૂકો.
હા બેહો તમે બેહો હોય.
આ બેજી.
ચા મેલજે હેડજે હવે તું.
એ હા.